હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાપ્રસાદ રવાનો શીરો. તો જેના માટે આપણે 3 વાડકી દૂધ ગરમ કરી લઈશું અને એક કડાઈમાં એક વાડકી ઘી લઈશું, એક વાડકી રવો લઈશું. એને આપણે સરસ રીતે લાઇટ બ્રાઉન કલરનો થાય એ રીતે શેકી લઈશું. હવે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. કિસમિસ ફૂલે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સને શેકીશું. 10થી 15 દાંતણા કેસર ઉમેરીશું અને તૈયાર કરેલું ગરમ દૂધ ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને જેમ જેમ શીરો શેકાશે તેમ તેમ ઘટ થવા માંડશે. ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને એક વાટકી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને બધું સરસ રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું શીરામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો કઢાઈની ચારે બાજુથી ઘી સરસ મજાનું છૂટું પડી ગયું છે. હવે આપણો રવાનો શીરો બનીને તૈયાર છે. તો તૈયાર છે મહાપ્રસાદ.